આજ રોજ કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકાના કંડલા ખાતે આયોજિત કેમિકલ મોક એક્સરસાઇઝ યોજાઈ.
માનવ સર્જિત કુદરતી આપત્તિઓને પહોંચી વળવા અંગેના આગોતરા આયોજન અર્થે આજરોજ કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકાના કંડલા ખાતે આવેલ Bulk Petroleum Storage Facility, Indian Oil Co Limited, Hindustan Petroleum Co Limited અને ભારત પેટ્રોલિયમ કો લિમિટેડ ખાતે એનડીએમએ અને જીએસડીએમએ દ્વારા આયોજિત કેમિકલ મોક એક્સરસાઇઝ કરવાના સંદર્ભે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કચ્છ ભુજની સૂચના અને માર્ગદર્શન અનુસાર મોક એક્સરસાઇઝનું આયોજન ગત તારીખ તેર ડિસેમ્બરના સવારે આઠ કલાકથી શરૂ કરી બપોરના એક વાગ્યા સુધી કેમિકલ મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલ અને આ મોક એક્સરસાઇઝનું monitoring sub division magistrate Shri Anjar દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારી શ્રી, કર્મચારી શ્રીઓ તેમજ મદદનીશ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી તેમજ કચેરીનો સ્ટાફ, મામલતદાર શ્રી ગાંધીધામ તથા તેમની કચેરીનો સ્ટાફ, મામલતદાર શ્રી અંજાર તથા તેમની કચેરીનો સ્ટાફ તેમજ ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા ગાંધીધામ તથા તેમની કચેરીનો સ્ટાફ તેમજ આરોગ્ય વિભાગ, ઈઆરસી ટીમ ગાંધીધામ, પીજીવીસીએલના અધિકારી શ્રી તથા તેમની કચેરીનો સ્ટાફ તેમજ ફોરેસ્ટ વિભાગ, આઈઓસીએલ, બીપીસીએલ, એચપીસીએલ કંડલા અધિકારી તથા તેમનો fire staff, Kandla Marine Police Director Shri, Industrial Safety and Health વિભાગ પ્રાદેશિક અધિકારી શ્રી તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પૂર્વ કચ્છ પ્રતિનિધિ શ્રી, દીનદયાળ પોર્ટ ટ્રસ્ટ કંડલા એનડીઆરએફની ટીમ, આમ આશરે ચારસો જેટલા અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓએ કચેરીઓનો કોઈ કુદરતી કે માનવ સર્જિત દુર્ઘટના જેવી કે ભૂકંપ, વાવાઝોડું, પૂર, આગ લાગવી જેવી પરિસ્થિતિ સર્જાય તો તે પરિસ્થિતિને બહુ જ ઓછા સમયમાં પહોંચી વળવા કે કાબૂ મેળવવા તેમજ ઓછામાં ઓછું નુકસાન, જાનહાનિ થાય તેવી અસરકારક કામગીરી અંગે મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક એક્સરસાઇઝ દરમિયાન અગિયાર ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવેલ અને સમગ્ર મોક એક્સરસાઇઝની કામગીરીની સંબંધિત વિભાગ ખાતાઓને જાણ થયેલી બહુ જ ઓછા સમયમાં, એટલે કે ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધીમાં સુચારુ રીતે પૂર્ણ કરવામાં આવેલ. અંતે આ સમગ્ર મોક એક્સરસાઇઝમાં જોડાયેલ તમામ અધિકારી શ્રી, કર્મચારી શ્રીઓનો મદદનીશ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી અંજાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.